નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો વડોદરા શહેરના હરણી ખાતે આવેલા મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના ઘટી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના 1થી 5 ધોરણના બાળકોને મોટનાથ તળાવની મુલાકાતે લઈ ગયા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડી તળાવનો રાઉન્ડ મારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા 23 વિદ્યાર્થી અને 4 શિક્ષકો ડૂબ્યા હતા. આ ઘટનામાં કુલ 15 લોકોના મોત થયા છે, જેમાં 2 શિક્ષક અને 13 બાળકો હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે ફાયર વિભાગ અને સ્થાનિકો દ્વારા 10 બાળકો અને 2 શિક્ષકોને બચાવી લેવામાં આવ્યા હતા. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાથી દુર્ઘટનામાં 15 લોકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં 12 બાળક અને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે. 23 બાળકો, 4 શિક્ષક અને 4 સ્ટાફના લોકો હોવાનો ખુલાસો થયો છે. 14 લોકોની ક્ષમતાવાળી બોટ પર 31 લોકો સવાર હતા. તળાવમાં ચાલતી એક પણ બોટનું નિરીક્ષણ ન થયાનો પણ ખુલાસો થયો છે. પરેશ શાહ નામના ઇજારદારને કોન્ટ્રાક્ટ સોંપાયો હતો. દુર્ઘટનાને લઈ રાજ્ય સરકાર એક્શનમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાની ગોજારી ઘટના અંગે ટ્વીટ કરતા જણાવ્યું હતું કે વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદય વિદારક છે. જાન ગુમાવનાર નિર્દોષ બાળકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું. દુઃખની આ ઘડીમાં તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના વ્યક્ત કરું છું. પરમ કૃપાળુ પરમાત્મા તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તંત્ર દ્વારા બોટમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકની બચાવ કામગીરી હાલ ચાલુ છે. દુર્ઘટનાનો ભોગ બનનારને રાહત અને સારવાર તાકીદે મળે તે માટે તંત્રને સૂચના આપી છે. વડોદરાની આ ઘટના અંગે પ્રતિક્રિયા આપતા શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે મારી ધ્યાને ન્યૂ સનરાઈઝ સ્કૂલની ઘટના આવી છે. બાળકો અને વાલીઓ, શિક્ષકો, સંચાલકો પર સૌથી વધુ ભરોસો મૂકતા હોય છે. કદાચ બોટમાં સંખ્યાથી વધુ લોકોને બેસાડવામાં આવ્યા હશે. આજની ઘટના ખૂબ જ દુઃખદ છે. અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. જે માતા પિતાએ દીપકો ગુમાવ્યા છે તેમને પરમ કૃપાળુ પરમાત્મા આફતને સહન કરવાની શક્તિ આપે. સાથે જે દીપક બુઝાયા છે તેમની આત્માને ભગવાન શાંતિ આપે. આવી ઘટનાઓ ના બનવી જોઈએ. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન ભૂલાય તેવી મોટી દુર્ઘટના આજે 18 જાન્યુઆરીએ વડોદરામાં બની છે. વડોદરા હરણી તળાવ બોટની ગોજારી ઘટનામાં બાળકો અને શિક્ષક સહિત 15 લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે અને હજુ પર ઘોર અંધારામાં જિંદગીની શોધ ચાલી રહી છે. ત્યારે આ ઘટનાને લઈ રાજ્ય આખું હચમચી ગયું છે. બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના લોકો તાત્કાલિક વડોદરા ખાતે દોડી ગયા છે. હરણી તળાવ દુર્ઘટનામાં તંત્ર દ્વારા રાહત, બચાવ અને સારવારની કામગીરી ચાલુ છે. રાજ્ય સરકાર દ્વારા આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારજનને 4 લાખ અને ઇજાગ્રસ્તને 50,000ની સહાય કરશે. વડોદરાની ઘટનાની ગંભીરતાને ધ્યાને ગૃહ વિભાગ દ્વારા તાત્કાલિક વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટનાની ઉચ્ચ કક્ષાએ તપાસ અંગે આદેશ જારી કર્યા છે.
વડોદરા જિલ્લા મેજિસ્ટ્રેટને તપાસ સોંપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પ્રકરણની વિગતવાર તપાસ કરવામાં આવશે, ત્યારબાદ અહેવાલ 10 દિવસમાં રાજ્ય સરકારને સુપ્રત કરવા તાકીદ કરવામાં આવી છે. વડોદરા હરણી તળાવમાં દુર્ઘટનામાં 13 માસૂમ ભૂલકા અને 2 શિક્ષકોનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે 2 શખ્સોની અટકાયત કરી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ પોલીસને હરણી લેક ઝોનમાં ઘટના પાસેના સીસીટીવી ફૂટેજ પણ મળ્યા છે. ત્યારે પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ કરી રહી છે. આ ઘટનામાં બચાવ કાર્ય કરનાર મુકેશે જણાવ્યું કે આ તળાવની સામે જ મારું ગેરેજ છે. આ ઘટના બની ત્યારે અમે અમારા ગેરેજમાં જ હતા અને કામ કરી રહ્યા હતા. એકાએક જ બૂમાબૂમ સંભળાઈ એટલે હું બહારની તરફ આવ્યો. બહાર આવીને જોયું તો 2 મેડમો તળાવ પાસે ઊભી બચાવો બચાવોની બૂમ પાડી રહી હતી. આ સાંભળીને હું મારી સાથે 4-5 લોકોને લઈને ત્યાં પહોંચ્યો તો બંને મેડમોએ ગભરાટ ભરેલા અવાજમાં તળાવની સામે ઇશારો કરીને કહ્યું કે સામેની તરફ શિક્ષકો અને બાળકો ભરેલી બોટ પલટી મારી ગઈ છે, તે લોકો ડૂબી રહ્યા છે, તેમને બચાવો. વધુમાં તેઓએ જણાવ્યું કે ઊંધી બોટ જોઈને અમે તુરંત જ ગ્રીલ કૂદીને તળાવની અંદર કૂદકો માર્યો હતો. અમારી તરફ 4 જેટલા બાળકો ડૂબતા નજરે પડ્યા એટલે તરત જ તેમને બહાર કાઢ્યા. આ દરમિયાન એક મેડમ પણ ડૂબતા નજરે પડ્યા હતા. આ સિવાય એક છોકરાને પણ કાદવમાંથી બહાર કાઢ્યો હતો. બહાર કાઢેલા તમામ વિદ્યાર્થીઓએ તે સમયે શ્વાસ લેતા હતા. અમે જેવા આ વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા તે સમયે એમ્બ્યુલન્સ તૈયાર જ ઊભી હતી. ડૂબેલા બાળકોને બહાર કાઢીને તુરંત જ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. જો મેડમોએ બૂમ ના પાડી હોત તો આ 4 બાળકો બચી શક્યા ના હોત. આ દુર્ઘટનામાં બચી ગયેલા એક બાળકે આ ઘટનાની આપવીતી જણાવી હતી અને કહ્યું હતું કે કેવી રીતે તેને ડૂબી ગયેલી બોટમાંથી બચાવવામાં આવ્યો હતો. આ બાળકે કહ્યું હતું કે બોટમાં 30 વિદ્યાર્થીઓ સવાર હતા. આ ઉપરાંત 3 શિક્ષકો પણ તેમની સાથે હતા. બોટ પલટી ત્યારબાદ બચાવ ટીમ દ્વારા એક પાઇપ આપવામાં આવ્યો અને તે બાળકે પાઇપ પકડીને બચી ગયો હતો.
गिर गई।
પછી શું થયેલું?
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने ना कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर बेटा?
30।
30 बच्चे बिठाए थे।
और टीचर्स कितने थे?
3।
3 टीचर्स थे। और जैकेट्स पहनाયું તું?
जैकेट पहनाया था? नहीं पहना था।